Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 8. તો હવે નાહી લીધું છે મેં. હવે જઈએ ફૂલ તોડવા. તો સૌથી પહેલાં પૂજા કરી લઈએ, કેમ કે આજે મિતિક્ષાની રજા છે એટલે ટિફિન નથી બનાવવાનું. તો ચાલો હવે જઈએ ફૂલ તોડવા. તો વાસણ, કપડાં, કચરો કરતાં કરતાં મોડું જ થઈ જાય છે. તો 8 વાગી ગયા છે. તો મને 11 વાગ્યા સુધીમાં ટાઈમ મળે ને તો હું 11 વાગે હો પૂજા કરું, પણ કરું ખરી. તો જાસૂદના કેટલા ફૂલ છે. તો આજે એક જ ફૂલ મળ્યું, એક છે પેલી બાજુ. ડીશમાં મૂકી દઉં. તો હજુ કડી જ છે, પણ તોડી લઉં હું. તો ગઈકાલે એટલા ફૂલ હતા ને જાસૂદના, 6-7 એટલા ફૂલ હતા. તો જો તો આટલા ફૂલ મેં લીધા છે. જો હવે થોડા થોડા ચડાવવા પડશે, કેમ કે પૂરા થવા આવ્યા છે ફૂલ એટલા માટે. તો ચાલો હવે હું પૂજા કરી લઉં ને પછી મળીએ આપણે. ગાઈસ, 9 વાગ્યા છે અને મેં જમવાનું બનાવવા બેઠી છું, શાક વઘારવા. તો આજે બનાવું છું ચણાની ભાજી અને અંદર તુવેરના દાણા પણ નાખીશ. તો જો ભાજી ધોઈને તૈયાર કરી દીધી છે અને આ છે તુવેરના દાણા. તો ચાલો હવે વઘાર કરી દઈએ. તો કોઈ કોઈ ખાધી છે ચણાની ભાજી, કમેન્ટ જરૂરથી કરજો.
તો શાક મેં વઘારી દીધું છે અને મારી આસ્થા પાણીમાં રમે છે. તો પાણી હો ગરમ છે એનું નાહવા માટે. તો સવારમાં અમારે નાહવા માટે મૂક્યું હતું ગરમ ચૂલા પર, તો થોડું વધ્યું છે તો એને નવડાવી દઉં. તો ભીની થઈ છે એટલે નવડાવવું જ પડશે મારે એને. તો શાક ચડે ને તેટલી વાર હું એને નવડાવી દઉં. તો પાણીમાં ખબર નહીં બહુ રમવા થાય એને. તો માર પડશે. કોને માર પડે? હે દાદાને. કોને માર પડે? હે એવું મને બીવડાવે, બીવડાવે છે મને, મમ્માને બીવડાવે. હે કેવું બીવડાવવાનું? હે તો ચાલો એને નવડાવી દઉં. તો શાક મારું બની ગયું છે, હવે રોટલા બનાવવાના છે. પણ આસ્તા મારી રમે ના એટલે, હા ને, ના રમે ને. તો મમ્મી પપ્પા છે નહીં, ખેતર ગયા છે, કેળોમાં ખાતર નાખે છે. તો હા, મમ્મી પણ ત્યાં ગયા છે ને પપ્પા પણ ગયા છે. તો ટ્રેક્ટર લઈને ગયા છે ને, એટલે મમ્મી કહે કે લાકડા છે ત્યાં થોડા, તો મેં ટ્રેક્ટરમાં મૂકી આપું એમ કરીને મમ્મી પણ ગયા છે સવાર સવારમાં. તો હવે આસ્થા જોડે એકલું તો બનાવાય ના, એટલે હવે રમીએ આસ્થા જોડે અને કંઈ કામ કરવા દે તો તે કરી દઈએ. તો કપડાં સુકવાના બાકી છે, તો કાલના કપડાં સુકાયા નહોતા એ લઈ લઉં, થોડું તાપ ખાઈ લે એટલે પછી પેલા આજના ધોયેલા કપડાં હું નાખી દઉં. તો કપડાં તો સુકવવા દેશે, રમશે. ખાલી રોટલા નહીં બનાવવા દેતી, દેવતામાં જતી રહે છે એટલા માટે. હા ને આસ્થા, મમ્મા કામ કરી દે, કામ કરી દઉં મેં? ના એવું કહીશ. મમ્મા કામ કરી દે બેટા. હે હે જય માતાજી કર દો તારા અંદર તો જો. જય માતાજી બોલો, બોલો તો ખરા. જય માતાજી. શું છે મંકી જે જે કરો જે. તો આ પંખો લઈને ફરે ને આ પંખો છે ને મિતિક્ષાને 7મું વરસ બેઠું. તો મિતિક્ષા વરસની લગભગ 1-2 મહિનાની હતી ને ત્યારનો આ પંખો છે. બે પંખા લાયા હતા જાડું, તો એક પંખો ત્યાં છે મારા પિયર અને એક અહીંયા હતો. હું બેટા કયા ગાડી? સારું, જંગલમાં ના જતી. એની કાકી જોડે ખેતર જાય છે એવું કે. તારે જવું છે? હા, કાકી જોડે, કાકી જોડે જવાની? હા કે પછી. ચાલો હવે ધીમે ધીમે કામ કરીએ. અત્યારે ના કરું ને તો પછી બપોર થઈ જાય છે જમતા જમતા. તો ગઈકાલે બી 1:30 વાગે જમી હતી.
હવે ખબર નહીં મમ્મી કેટલા વાગે આવે. તો ચાયલી જુઓ, મેં ખાલી ખાલી જ કીધું. ના જવાય બેટા, ત્યાં ના જવાય. હા, રોટલા મારા બની ગયા છે, તો આસ્તા કરવા દીધું એટલે કરી દીધું. તો ચાલો હવે જમવા જઈએ અને લગભગ 11:30 થઈ ગયા છે, તો હવે ખાઈ લઈએ. 11:30 થયા પણ 11:45 થઈ ગયા છે. અને આજ તો મમ્મમ ખાવાની છે, અહીંયા બેસી જાવ તમે. તો આજ તો પપૈયું ખાય છે. શું ખાવાની? રોટલો ખાવાની? લે, તો ચાલો હવે જમી લઈએ. એવું તો તીખું લાગશે. બપોરના 12:30 થયા છે, જમી લીધું છે અને દાદી અને પપ્પાએ પણ જમી લીધું છે. તો વાસણ ધોવાના છે, પણ મેં કીધું વિડીયો અપલોડ કરતી આવું ને પછી ખાધા પછી તરત છે ને કામ જ નહીં કરવા થતું. તો મેં કીધું અડધો કલાક આમ તેમ બેસું એને કરતાં મારો વિડીયો પણ અપલોડ થઈ જાય અને હું ઉપર ફરી પણ લઉં ખાધા પછી. તો જો ત્યાં રમે છે આસ્થા, મિતિક્ષા, બીજા બધા છોકરા. જો મારી આંખો નહીં ખુલતી. તો આજે રજા છે એટલે રમશે આખો દિવસ. તો એ લોકોને પહેલાં વાસણ ધોઉં ને પછી નવડાવી દઉં. તો એકવાર તો આસ્થાને નવડાવી છે, પણ હવે માટીમાં રમે એટલે પાછી નવડાવવી જ પડશે મારે. તો સરસ એવી જો બાજુના વાડામાં મસ્ત એવી તુવેરો થઈ છે અને પહેલાં લાગતું હતું કે શીંગો ના લાગે, પણ લાગી છે શીંગો. તો મસ્ત એવા ફૂલ આવ્યા છે અને મમ્મી હજુ સુધી ખેતરથી નહીં આવ્યા. તો મમ્મીને ખબર કે પપ્પા ગયા છે એટલે આસ્થાને તો રમાડશે ને કૃષ્ણા જમવાનું બનાવી દેશે એમ કરીને અત્યારે ના આવે, એમનું કામ પતાવીને જ આવશે. તો પપ્પા હોય ને તો આસ્થાને રમાડ્યા કરે છે. મેં ના કામ કરતી હોઉં ને તો પપ્પા રમાડે છે. તો આસ્થા પણ એના દાદા જોડે વધારે ટેવાયેલી છે ને, તો એ રમ્યા કરે છે પપ્પા જોડે. આસ્થાએ મને જોઈ લીધી છે, જો ત્યાંથી જોવે છે, જો બતાવે છે મમ્મા એવું કે. એને શું ખંજવાળે બેટા? જો તો. હા, મને બીવડાવે. રમો, મમ્મા નીચે આવે છે. હા, જો એટલે છે ને એક ટ્રક આવી હતી ને મોટી, લાકડા ભરવા થઈને ઉંબરામાં તોડી નાખ્યું છે. પણ કામ ચાલુ કરવાનું છે, કરવાનું છે એમ કરતાં કરતાં હજુ ચાલુ નહીં થયું અને ઉંબરો પણ તૂટેલો દેખાય છે. તો હવે કંઈ નહીં, માટીથી એ કરી દેવું પડશે, કેમ કે કામનું છે ને બીજાના ઘરે પણ કામ ચાલે છે, એટલે જીજા લોકો ફ્રી નહીં, એટલે અમારું કામ ચાલુ નહીં થતું. તો પહેલાં એમનું કામ લઈને બેઠા એટલે એમનું પતાવવું પડે, પછી અમારું ચાલુ થશે. એકવાર ટાંકી જોઈ લઉં, અડધી થઈ રહી છે ટાંકી. તો અહીંયા ગાડી ઊભી રહું તો મારું વિડીયો જલ્દી જલ્દી અપલોડ થઈ જાય ને પછી હું નીચે જતી રહું. કમ ક્યાસ થઈ જઈ છે ને એટલે હમણાં આવશે જ એ. વિડીયો મારો અપલોડ થઈ ગયો છે. ચાલો હવે નીચે જઈએ અને મારું કોઠું પડી રહ્યું છે. ગઈકાલે હું કોઠું નહીં ખાધું, તો આજે મસાલાવાળું એકદમ ટેસ્ટી કોઠું બનાવું. તો 3 કે 4 કોઠા મેં ખાઈ ગઈ. તો મારા ઘરે ગઈ હતી એને પહેલાં 2 ખાધા હતા અને આવીને ક્યારે આવીને એક એમ કરીને ત્રણેક કોઠા મેં ખાધા છે. હજુ પણ મારી ઈચ્છા છે ને પૂરી નહીં થતી. તો કોઠું જોઉં ને તો મને યાદ આવી જાય ને તો મોઢામાં પાણી આવી જાય. તો ચાલો હવે પહેલાં જાઉં, મસાલાવાળું કોઠું બનાવું, પછી થોડી વાર મૂકી રાખું એટલે મસ્ત મસાલો પચી જાય કોઠામાં. એટલે પછી વાસણ ધોઈ કાઢું એટલે મારું ઘરનું કામ પણ પતે. કામ તો પતું જ નહીં યાર, પતે પતે તો બોલું, પણ મારું ઘરનું જ કામ નહીં પત્યું. આખો દિવસ ચાલુ ને ચાલુ હોય છે. તો કપડાં હમણાં લીધા છે તે ઘડી કરીને મૂકવાના છે, પછી પોતું મારવાનું છે. પણ પહેલાં વાસણ ધોઈ કાઢું ને પછી ધીમે ધીમે કરું, કેમ કે આખો દિવસ પડ્યો છે અને ઘરનું જ કામ કરવાનું હોય છે, એટલે આખો દિવસ કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું. તો કોની કોની જોડે આવું થાય જ કમેન્ટ કરજો. તો મારી જોડે તો એવું જ થાય છે, આખો દિવસ કામ જ નહીં પતતું. તો ચાલો હવે જઈએ, પહેલાં કોઠું બનાવી દઉં મસાલાવાળું મસ્ત. તો બપોરના 1:15 થયા છે અને હું પોતું મારતી હતી, પણ છોકરા આ બાજુ નાચતા હતા ને તો મેં કીધું એ લોકોનો એક નાનો વિડીયો બનાવી લઉં. તો જો ત્યાં નાચે છે. હા, અમારો વિડીયો ઉતારો એવું કે. તો ચાલો હવે પોતું મારી દઉં હું.
તો ગાઈસ, જો મમ્મીએ લીપી દીધું, જે મેં તમને બતાવ્યું હતું ને ધાબે રહીને કે ઓટલો ખોદાઈ ગયો, તો મમ્મીએ લીપી દીધું. તો ચાલો હવે કેટલા વાગ્યા? 2:15 થયા છે, તો મિત્તુ માટે મેગી બનાવવા જઈએ. ગાઈસ, હું આવી છું વાડામાં મરચાં તોડવા માટે. તો ગાઈસ, આટલા મરચાં મેં તોડ્યા છે. એક બાજુ મારું પાણી આવ્યું છે, તો મિતિક્ષાને માથું ધોવડાવવાનું છે. તો ચાલો પહેલાં એને નવડાવી દઉં. જમવાનું મારું બની ગયું છે અને રીંગણ દાણા બનાવ્યું છે અને મમ્મી લોકોનું નોનવેજ બન્યું છે. તો જો મિતિક્ષા ટીવી દેખે છે અને આજ તો પગ રંગે શું કરે ના પોલીસ. ઓરે મિતુ, આ શું કરે જો ને, પગમાં રંગે જો.
અરે વાહ!
રંગ.
મમ્મા.
EERKAT.
With me, Mandira Bedi, and prepare to be spellbound.
Watch SBI Live Spell Bee in association with Mirchi on 29 December, Sunday, 8 p.m.
Hi.
on Nick Jr.
હાય આસ્તા, આસ્તા, કેમ ના રાધે રાધે નહીં કરતી આજે? કેમ ગુસ્સે છે આજે? ગુસ્સો આવ્યો છે કેમ? હે, આ શું લગાડ્યું છે બધું? આ શું લગાડ્યું છે બધું? શું લગાડ્યું? ક્રીમ લગાડી? તૈયાર થતી હતી? હે, ઊંઘ આવી છે? શું લાગ્યું પગમાં? પગમાં શું લાગ્યું? હે, શું શું? ગાઈસ, રાતના 8 વાગ્યા છે, જમી લીધું છે અમે અને આસ્થા જોડે મસ્તી ચાલે જ. તો આસ્થા ના પડે છે, વિડીયો નથી બનાવવાનો એવું કે. અને મારા હસબન્ડની આજે નાઇટ છે, તો આજે નહીં આવે, આવતીકાલે સવારમાં આવશે. તો મિતિક્ષા, મમ્મી ને પપ્પા ટીવી જોવે છે અને મેં આસ્થા અમારા રૂમમાં બેઠા છે. તો મેં કીધું આસ્થા હું સુવડાવી દઉં અને આસ્થા પગ સાફ કરે છે, પગમાં કંઈ લાગ્યું છે ને તેલું છે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય. બાય કહી દો, બાય કહી દો, બાય, સી you, C you કરી દો, બાય.